નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજ આપણે આ વિડીયોમાં જોવાના છીએ અગત્યના તળપદા શબ્દો, જે અગત્ય આવનારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી રહેશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે સરપણ. સરપણ એટલો એનો અર્થ થાય છે નાગણ. ત્યારબાદ છે ગોજ. ગોજનો થાય છે સોજો. ત્યારબાદનો પંથક, જેનો અર્થ થાય છે યજમાન. ત્યારબાદ છે આળિયો. આળિયો જેને કે એટલે કે કાકડી. ત્યારબાદ છે દોથો. દોથોનો જેને કહેવામાં આવે છે ખોબો. ત્યારબાદનો છે ત્રંબાળું, જેનો થાય છે તરભાણું. ત્યારબાદ ગદરો, જેને કહેવાય છે ગારો. જ્યાં ત્યારબાદનો છે પહાણ એટલે કે નજીક પથ્થર. ત્યારબાદનો છે હરફ એટલે કે શબ્દ. જ્યારે આવશે હડપ ત્યારે આવશે જલ્દી, એટલે કે હરફ એટલે શબ્દ થશે, જ્યારે હડપ એટલે જલ્દી થશે. ત્યારબાદનો પ્રશ્ન છે હરવર એટલે કે લક્ષ્ય. ત્યારબાદ છે તાજીર. તાજીર એટલે તેનો અર્થ થશે વેપારી. ત્યારબાદ આબોકાર. આબોકાર એટલે આવકાર. ઠોબારી. ઠોબારી એટલે ઠોઠ. ત્યારબાદ છે એમાન. એમાન એટલે તેનો અર્થ થશે શ્રદ્ધા. ત્યારબાદનો પ્રશ્ન છે ત્યારબાદ છે ગોકિલ એટલે કે હળ. તેના પછી છે તબક, એટલે એનો અર્થ થાય છે રકાબી. અને તગડ. તગડ તેનો અર્થ થાય છે પથ્થર. ત્યારબાદ નહાર. નહાર એટલે થાય છે દિવસ. ત્યારબાદ છે માડું. માડું એટલે માણસ. ત્યારબાદ છે ઓસાણ. ઓસાણનો તળપદો શબ્દ છે, તેનો મતલબ થાય છે યાદ. ત્યારબાદ આવરો. આવરો જેનો અર્થ થાય છે આવક. ત્યારબાદનો છે પાંજણ. પાંજણ એટલે કે બંધાણ. ત્યારબાદનો પ્રશ્ન છે ખૂંપરો. ખૂંપરોનો અર્થ થાય છે દીકરો. ત્યારબાદ છે પાસલો. પાસલોનો અર્થ થાય છે ઝાડ. ત્યારબાદ છે વાવડો. વાવડોનો થાય છે વાયરો. બચકો. બચકોનો થાય છે પોટલું. ત્યારબાદ છે સાવલી, જેનો અર્થ થાય છે સાદડી. ત્યારબાદ છે ઢોચકી, જેનો અર્થ થાય છે દોણી. ત્યારબાદનો પ્રશ્ન છે ખોરડું. કઈ બોલીનો શબ્દ છે? સૌરાષ્ટ્ર બોલીનો શબ્દ છે. તેનો અર્થ શું થાય છે એ તમે જણાવજો. ત્યારબાદ છે પા. પાનો અર્થ થાય છે બાજુ. ત્યારબાદ છે હુજ્જત. હુજ્જતનો અર્થ થાય છે હઠ. હુજ્જતનો અર્થ થાય છે હઠ. ત્યારબાદનો છે પ્રશ્નમાં દડબું એટલે એનો અર્થ થાય છે ઢેફું. ત્યારબાદ છે ધડકલી. ધડકલી જેને ગોદડી તરીકે કહેવામાં આવે છે. ત્યારબાદ છે આફુડું એટલે કે આપમેળે. ત્યારબાદ છે ટિંડોર એટલે કે ગાળ માટીનું. ત્યારબાદ છે જુહાર એટલે કે પ્રણામ. ત્યારબાદનો છે પૈહા. પૈહા એટલે જૂના જમાનામાં પૈસા બોલતા, એટલે એનો જવાબ આવશે પૈસા. ત્યારબાદ છે મૌર્ય. મૌર્ય એટલે થાય છે અગાઉ. ત્યારબાદ છે પતિયાર. પતિયારનો મતલબ થાય છે વિશ્વાસ. ત્યારબાદનો છે ચૂવું. ચૂવુંનો અર્થ થાય છે ટપકવું. ત્યારબાદ છે સરાયા. સરાયાનો અર્થ થાય છે ફળદ્રુપ. ત્યારબાદ છે લેખું એટલે કે હિસાબ. ત્યારબાદ છે ભાઠો એટલે કે પથ્થરો. ત્યારબાદ છે માહેલું એટલે કે અંદરનું. ત્યારબાદ છે મોકળું એટલે કે મુક્ત. ત્યારબાદ છે ઝાલવું એટલે પકડવું. ત્યારબાદ છે દાંડાઈ એટલે કે ઉદ્ધતાઈ. ત્યારબાદના પ્રશ્નોમાં છે પહોતો એટલે કે પહોંચ્યો. સાંસા એટલે કે તંગી. હાંકડી એટલે સાંકડી. આણિયા, આણિયા એટલે આજુ આ બાજુ. ત્યારબાદ છે થાપોટ એટલે કે ટપલી. ત્યારબાદ છે પેજ એટલે કે ચોખાની ઘેંસ. બકાલું એટલે છે શાકભાજી. હકડેઠઠ એટલે કે ભરચક. ગઢ ગલઢેરા એટલે છે ઘરડા. ત્યારબાદ છે ફાંટ એટલે છે પોટકું. ત્યારબાદ છે વટે એટલે કે ઓળંગે. પીસૂન, પીસૂનનો મતલબ થાય છે કઠોર. પછી રૂંગું, રૂંગુંનો મતલબ થાય છે રુદન અને મંદબુદ્ધિ બંને. ત્યારબાદ છે છાંડો. છાંડોનો મતલબ થાય છે છોડવું. ત્યારબાદ છે ખાસા. ખાસાનો મતલબ થાય છે ઉત્તમ, સુંદર સ્વભાવ, ત્રણેય એના અર્થ થાય છે. ત્યારબાદ છે કેમ. કેમનો અર્થ થાય છે કેમ. ત્યારબાદના પ્રશ્નમાં છે મહાણાનો તળપદા શબ્દનો અર્થ થાય છે સ્મશાન. ત્યારબાદ છે ઓરો. ઓરોનો અર્થ થાય છે પાસે. સાકરવું. સાકરવું તળપદા શબ્દનો અર્થ થાય છે મતલબ બોલાવવું. ખોરડું. ખોરડુંનો અર્થ થાય છે નાનું ઘર. પોરો. પોરોનો અર્થ થાય છે વિસામો. વંત્યાક. વંત્યાકનો અર્થ થાય છે રીંગણા. ત્યારબાદ છે ઉપાલંબ. ઉપાલંબનો મતલબ થાય છે કોકને ઠપકો આપ્યો હોય તે. ત્યારબાદ છે દાખલો. દાખલોનો મતલબ થાય છે તકલીફ. દૂજે. દૂજેનો મતલબ થાય છે ટપકે. દયિત. દયિત મતલબ થાય છે પ્રિય. વમન. વમનનો મતલબ થાય છે ઉલટી. ત્યારબાદ છે મુક્તાફળ. મુક્તાફળનો થાય છે મોતી. શંખ. શંખનો તળપદા શબ્દ છે, તેનો અર્થ થાય છે મૂર્ખ. શહર. શહરનો અર્થ થાય છે પ્રૌઢ. ત્યારબાદ છે કપોત. કપોતનો તળપદા શબ્દનો અર્થ થાય છે કબૂતર. ત્યારબાદ છે પત. પતનો તળપદા શબ્દનો અર્થ થાય છે આબરૂ. ત્યારબાદના પ્રશ્નમાં છે ત્યારબાદ છે પાંખે, એટલે કે તેનો અર્થ થાય છે સિવાય. ત્યારબાદ છે દોગામી, એટલે કે દગો. ત્યારબાદ છે પલવાવું, પલવાવું એટલે કે રાજી થવું. જરવું, જરવું એટલે કે પચવું. સાખિયા, સાખિયાનો અર્થ થાય છે સાક્ષી. વરા, વરા એટલે થાય છે પ્રસંગો. લોહવાટ, લોહવાટ એટલે થાય છે ચિંતા. ઓરું, ઓરું એટલે નજીક. પરણ, પરણનો મતલબ થાય છે પાંદડું. વેંતબારી, વેંતબારીનો તળપદા શબ્દનો અર્થ થાય છે નજીક. વરતવું, વરતવું એટલે કે ઓળખવું. પેઠે, પેઠે એટલે સાંજે. સરસાઈ, સરસાઈ એટલે ચઢિયાતપણું. આણીબા એટલે આ બાજુ. છાક નશો અથવા કેફ. ઝાલવું એટલે પકડવું. ત્યારબાદના તળપદા શબ્દોમાં છે અહીં, અહીં એટલે થાય છે સાપ. અંશ, અંશ એટલે ખભો. ત્યારબાદ છે અહીં, અહીં એટલે આ સ્થળે. જ્યારે અહીં આ રસોઈ તરફ આવશે ત્યારે એનો અર્થ થશે સાપ. જ્યારે અહીં અહીંનો હી દીર્ઘાઈ તરફ આવશે તેનો અર્થ થાય છે આ સ્થળે. ત્યારબાદ છે વિરજ એટલે કે સ્વચ્છ. તરોપું, તરોપુંનો અર્થ થાય છે નારિયેળ. ત્યારબાદ છે હરખ, હરખનો અર્થ થાય છે હર્ષ. નવેણ, નવેણનો અર્થ થાય છે રસોડું. જાચું, જાચુંનો મતલબ થાય છે માગવું. ટેક, ટેક એટલે પ્રતિજ્ઞા. હામ, હામનો અર્થ થાય છે હિંમત. બાયલું, બાયલુંનો અર્થ થાય છે નામત. ત્યારબાદ છે સાબુત, સાબુતનો અર્થ થાય છે મજબૂત. સંધાય, સંધાય એટલે થાય છે બધા. ગાફેલ, ગાફેલનો મતલબ થાય છે અસાવત. શોધો એટલે શોધોનો અર્થ થાય છે સુગંધી લેપ. પછી પાસ, પાસનો અર્થ થાય છે રંગ. ત્યારબાદના તળપદા શબ્દોમાં છે ગજવું એટલે એનો અર્થ થાય છે ખિસ્સું. ગડાકુ, ગડાકુનો અર્થ થાય છે તમાકુ. ગરજાળ, ગરજાળનો અર્થ થાય છે સ્વાર્થી. ગોજ, ગોજનો અર્થ થાય છે પાપ. ગોઠિયાણ, ગોઠિયાણનો અર્થ થાય છે સખી. ચૌટું, ચૌટુનો અર્થ થાય છે બજાર. ત્યારબાદ છે છેક, છેકનો અર્થ થાય છે પર્વત. જાતર, જાતરનો અર્થ થાય છે યાત્રા. પછી ચૂંથડો, ચૂંથડોનો અર્થ થાય છે કંજૂસ. ઓળો, ઓળોનો અર્થ થાય છે છાંયો. મગતરું, મગતરુંનો અર્થ થાય છે મચ્છર. ઝાંઝરિયા, ઝાંઝરિયા એટલે તેનો અર્થ થાય છે આભૂષણ. ભો, ભોનો અર્થ થાય છે ભય. સમણું, સમણુંનો અર્થ થાય છે સપનું. કાજ, કાજનો અર્થ થાય છે કાર્ય. બરડોનો અર્થ થાય છે પીઠ પીઠ. બરડોનો અર્થ તળપદા શબ્દ છે જેનો અર્થ થાય છે પીઠ. ત્યારબાદના તળપદા શબ્દોમાં છે આગળના તળપદા શબ્દોમાં છે ઓરતા. ઓરતાનો અર્થ થાય છે ઈચ્છા. ત્યારબાદ છે ફડચ. ફડચનો અર્થ થાય છે ટુકડો. સેમ. સેમનો અર્થ થાય છે સીમ. હડી. હડીનો અર્થ થાય છે દોડધામ. ઓઠું. ઓઠું એટલે પડદો. ઢોબલું. ઢોબલુંનો અર્થ થાય છે વાસણ. ત્યારબાદ છે તોરીલું. તોરીલુંનો અર્થ થાય છે ગુસ્સાવાળું. હોગલી. હોગલીનો અર્થ થાય છે પૂળાની ગંજી. ચેહ. ચેહનો અર્થ થાય છે ચિતા. પોસ. પોસનો અર્થ થાય છે ખોબો. બઢવું. બઢવું એટલે આગળ વધવું. પાસ. પાસનો અર્થ થાય છે અસર. દળકટકનો અર્થ થાય છે લશ્કર. લશ્કર જેને દળકટક તરીકે ઓળખવામાં આવે છે. મઢિયમ. મધ્યમના તળપદા શબ્દોનો અર્થ થાય છે મેડમ. ત્યારબાદ છે ઠેકડી. ઠેકડી એટલે છે કોઈકને મજાક ઉડાવી તે. પીછાણ. પીછાણનો અર્થ થાય છે ઓળખાણ. ત્યારબાદના તળપદા શબ્દોમાં છે સોંઢવું. સોંઢવુંનો અર્થ થાય છે વિદાય થવું. તોછડ. તોછડનો અર્થ થાય છે ખામી. સજાય. સજાયનો અર્થ થાય છે પથારી. પાથરી લખેલ પથારી થાય છે. કડછો. કડછોનો અર્થ થાય છે ચમચો. ઢબુરું. ઢબુરુંનો અર્થ થાય છે ઓઢાડવું. દોઢિયો. દોઢિયોનો અર્થ થાય છે પૈસો. આડી. આડીનો અર્થ થાય છે નરમ. ઓઠુંનો અર્થ થાય છે પડદો. જખાવણું. જખાવણુંનો અર્થ થાય છે ભોઠું. બપડી. બપડીનો અર્થ થાય છે ઘંટી. હાલરું. હાલરુંનો અર્થ થાય છે ટોળું. વીસી. વીસીનો અર્થ થાય છે ભોજનાલય. વેઢારવું. વેઢારવાનો અર્થ થાય છે ઉપાડવું. ફાસલો. ફાસલોનો અંતર થાય ફાસલોનો અર્થ થાય છે અંતર. ફાંસલો. ફાંસલોનો થાય છે શિકાર શિકાર માટેની જાળ. ફાસલોનો મતલબ થશે અંતર, જ્યારે ફાંસલોનો મતલબ શિકાર માટેની જાળ. રોંઢો. રોંઢોનો અર્થ થાય છે બપોરનું ભોજન. ત્યારબાદના તળપદા શબ્દોમાં છે ઉભય. ઉભયનો અર્થ થાય છે બંને પક્ષ. આવરદા. આવરદા એટલે આયુષ્ય. ઓછપ. ઓછપનો અર્થ થાય છે ખોટ. કરો. કરોનો અર્થ થાય છે દિવાલ. કળશી. કળશીનો અર્થ થાય છે ઘણા. કળશિયો. કળશિયોનો અર્થ થાય છે લોટો. ત્યારબાદ છે કાંધી. કાંધી એટલે અભરાઈ. કુંવાસી. કુંવાસીનો અર્થ થાય છે દીકરી. કુંભી. કુંભીનો અર્થ થાય છે મકાનની થાંભલી. ત્યારબાદ છે ખર. ખરનો અર્થ થાય છે ગધેડો. ખલા. ખલાનો અર્થ થાય છે ખિસકોલા. ખેપ. ખેપનો અર્થ થાય છે મુસાફર. ગડાકુ. ગડાકુનો અર્થ થાય છે તમાકુ. ગોધો. ગોધોનો અર્થ થાય છે આંખલો. ઘોડિયો. ઘોડિયાની અર્થ થાય છે જેમ. ચોપાટ. ચોપાટનો અર્થ થાય છે ઓસરી.
ત્યારબાદના પ્રશ્નમાં છે ત્યારબાદ છે ડંગોરો. ડંગોરોનો અર્થ થશે લાકડી. ત્યારબાદ છે ડોબું. ડોબુનો અર્થ થાય છે ભેંસ. ત્યારબાદ છે ડોળી. ડોળીનો અર્થ થાય છે ફળ. ઢોલિયો. ઢોલિયોનો અર્થ થાય છે ખાટલો. ત્યારબાદ છે દમન, મતલબ થાય છે દુશ્મન. દેવડી. દેવડીનો અર્થ થાય છે ન્યાય મંદિર. ધીસજ, ધીસત, ધીસત આવશે. ધીસતનો અર્થ થશે ફોજ. ત્યારબાદ છે નેડો. નેડોનો અર્થ થાય છે પ્રેમ. ત્યારબાદ છે પંગત. પંગતનો થાય છે અર્થ હાર. પલ્લો. પલ્લોનો મતલબ અર્થ થાય છે મુસાફરી. ત્યારબાદ છે વહાણ. વહાણનો અર્થ થશે પથ્થર. ફાંટ. ફાંટનો અર્થ થશે ખોબો. ફોડનો અર્થ થાય છે સ્પષ્ટતા. ફુલેકું. ફુલેકુનો તળપદા શબ્દ છે, જેનો અર્થ થાય છે વરઘોડો. ખોડિયું. ખોડિયુંનો અર્થ થશે શરીર. માંજર. માંજરનો અર્થ થાય છે બિલાડો. ત્યારબાદના તળપદા શબ્દોમાં જોવા જઈએ તો અગત્યના પ્રશ્નો છે જે ઘણીવાર પૂછાય છે, તો એક પછી એક જોઈ. વાછેરું. વાછેરુંનો અર્થ થાય છે જેને ઘોડાના બચ્ચાને વાછેરું કહેવામાં આવે છે. ત્યારબાદ છે વાછરડું. વાછરડું એ ગાયના બચ્ચાને કહેવામાં આવે છે. ગાડરું. ગાડરું એટલે જે ઘેટાનું બચ્ચું હોય તેને કહેવામાં આવે છે ગાડરું. લવારું. લવારું બકરીના બચ્ચાને કહેવામાં આવશે લવારું. મીંદડું. મીંદડું આવશે બિલાડીના બચ્ચાને કહેવામાં આવે છે. ખોલકું. ખોલકું આવે છે ગધેડાના બચ્ચાને કહેવામાં આવે છે. મદનિયું. મદનિયું એ છે હાથીના બચ્ચાને કહેવામાં આવે છે. બોતડું. બોતડું એ આવે છે ઊંટના બચ્ચાને કહેવામાં. પીલું. પીલું એ આવે છે મરઘીના બચ્ચાને પીલું તરીકે કહેવામાં આવે છે. પાડું. પાડું એ ભેંસના બચ્ચાને કહેવામાં આવે છે. મોસ્ટ આઈએમપી સાપનું બચ્ચું જે જેને કહેવામાં આવે છે કણા. ત્યારબાદ છે કૂતરાનું બચ્ચું, જેને કહેવામાં આવે છે ગલુડિયું. ત્યારબાદ છે સરાયું અથવા ભૂરડું, જેને સિંહના બચ્ચાને કહેવામાં આવે છે. આમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે તે છે એક તો આ ઘોડાના બચ્ચું જે વાછરડું તરીકે કહેવામાં આવે છે. ત્યારબાદ છે ઘેટાનું બચ્ચું, જેને ગાડરું કહેવામાં આવે છે. ત્યારબાદ છે ગધેડાનું બચ્ચું, જેને ખોલકું કહેવામાં આવે છે. ત્યારબાદ છે હાથીનું બચ્ચું, જેને મદનિયું કહેવામાં આવે છે. ઊંટનું બચ્ચું, જેને બોતડું કહેવામાં આવે છે. ત્યારબાદ છે પીલું, મરઘીનું બચ્ચું. ત્યારબાદ સાપનું બચ્ચું કણા. ત્યારબાદ છે સિંહનું બચ્ચું સરાયું અથવા ભૂરડું. આ છે મોસ્ટ આઈએમપી. તો આ હતા અગત્યના તળપદા પ્રશ્નો. મળીએ પછી નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.